જય મુરલીધર, રાધે રાધે. ખાખી વર્દી ઉપર લાંછન લગાવવા માટે આપણે એક ક્ષણનો વિલંબ નથી કરતા. જ્યારે એની સારી દિશાને, સારા કાર્યને આપણે ભૂલી જઈએ છીએ. એટલે જવાનો માટે, ખાખી વર્દીધારી પોલીસ જવાનો માટે એક રચના કરી છે. એ વાંકી મૂછડિયું ને એ કડકાઈ રાખી છે, એ વાંકી મૂછડિયું ને એ કડકાઈ રાખી છે. ખરેખર દોસ્ત, ખાખી તો આખરે ખાખી છે. યાર્ડમાંથી રડતા ખેડૂતની કોબી ખરીદે, યાર્ડમાંથી રડતા ખેડૂતની કોબી ખરીદે, ગરીબને મફત આપે, આટલું કાફી છે. ખાખી તો આખરે ખાખી છે. લોકડાઉનમાં બાળકી ટિફિન લઈને ન નીકળે, લોકડાઉનમાં બાળકી ટિફિન લઈને ન નીકળે, અરે દવાખાને પણ પોલીસ પહોંચાડે, આ વાત સાચી છે. ખાખી તો આખરે ખાખી છે. બાવળને છાંયડે બેસી ક્યારેક ચવડ રોટલી ખાય, બાવળને છાંયડે બેસી ક્યારેક ચવડ રોટલી ખાય, દાળ વગરની દાળ ને પાણીની છાશ ચાખી છે. દોસ્ત, ખાખી તો આખરે ખાખી છે. એને ઘરબાર છે, સંસાર છે, વ્યવહાર છે. એને ઘરબાર છે, સંસાર છે, વ્યવહાર છે, બધું છોડી જાત જોખમમાં નાખી છે. દોસ્ત, ખાખી તો આખરે ખાખી છે. અનવર્ષ છાપ એવી કે ગમે એનું લઈ લઈએ, અનવર્ષ છાપ એવી કે ગમે એનું લઈ લઈએ, એણે રસોડા ખોલ્યા, જાઓ બધી માફી છે. ખાખી તો આખરે ખાખી છે. એ વાંકી મૂછડિયું ને કડકાઈ રાખી છે. ખરેખર દોસ્ત, ખાખી તો આખરે ખાખી છે. કોરોના કાળ દરમિયાન પોલીસ જવાનોના અનન્ય કામને કારણે એમની એક અલગ છબી આપણને જોવા મળી હતી. એનું પોઝિટિવ પાસું આપણે મોટાભાગે વિચારતા નથી અને ખાખીના નેગેટિવ પાસાને આપણે ચડેચોક ઉછાળીએ છીએ. આ રચના પોલીસ જવાનોને સમર્પિત છે. જય હિન્દ, વંદે માતરમ.